જય ઠાકર બધા ભાઈ. આજે તો તમને કાંકરેજ ગાય તમારો ભાઈ બતાવશે. આ પોરી બધી કાંકરેજ ગાયું છે. આપણો બ્લોગ જોવા માટે આપણી ચેનલમાં આવી જવાનું. આ ગ્રામડીની કાંકરેજ ગાયું છે, તમે જોઈ શકો છો મિત્રો. એકદમ ફર્સ્ટ ક્વોલિટીની ગાયું છે, તમે જોઈ શકો છો. આવી એકદમ સારી ક્વોલિટીની ગાયું છે. કાંકરેજ ગાય છે, ગ્રામડી ગામની છે, સાંતલપુર તાલુકાની. એકદમ હાઈ ક્વોલિટીની છે. તમારે લેવી લેવી હોય તો વેચાતી મળી જશે. એકદમ સારામાં સારી ગાયું છે. કાનાભાઈની ગાયું છે, રબારીની, ગ્રામડીથી. સારામાં સારા ઢોર છે. अच्छी अच्छी बहुत गाय अच्छी है। कांकरेज गाय है भाई, કાંકરેજ. ભેંસું પણ પોરી છે, આખો પણ પોરો છે. દ્વારિકાધીશ. ये વછડા પોરા આવે है, ये બછડી પોરી हुए। એકદમ સારી ક્વોલિટી છે. એકદમ હાઈ ક્વોલિટી મળવાની છે.
આ બધી ગાયો મિત્રો વેચવાની છે. જય ઠાકર, જય દ્વારિકાધીશ. મિત્રો, આપણો પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ફોલો કરવાનું. ગયા હતા. તમે જોઈ રહ્યા છો, એકદમ હાઈ ક્વોલિટીના કોઠિયા છે. જક્ષીભાઈ પણ અહીંયા ભેંસું લઈને આવી ગયા હતા ચારવા માટે. હવે અમારે ચા પીવાને છે ફાઇનલી ગાઈસ. કોમેન્ટ કરજો ચા પીવા માટે મિત્રો.
ત્રણ પાંચ મું.
હતો ને.